લખપતના કોટડા મઢ ખાતે પીર સૈયદ હાજી સિદ્દીક આમદછા જાને અભાવલી ઓલિયાનો ઉર્સ મુબારક રાખવામાં આવ્યો.
આજરોજ લખપત તાલુકાના કોટડા મઢ ખાતે પીર સૈયદ હાજી સિદ્દીક આમદછા જાને સભા વલી ઓલિયાનો આજે કોટડા મઢ ખાતે ઉર્સ મુબારક રાખવામાં આવ્યો હતો અને સૈયદ હાજી સિદ્દીક આમદછાએ વફાત તારીખ 13 જમાયલ અવલ અને અંગ્રેજી તારીખ 14/6/1976ની સાલમાં અભાવલી આખરતની દુનિયામાં પડદો કરી ગયા અને આજે સભાવલી ઓલિયાની યાદમાં મોટી સંખ્યામાં સુન્ની મુસ્લિમ ભાઈઓ અને તમામ આજુબાજુ ગામડાના હિન્દુ મુસ્લિમ ભાઈઓ સૌ સાથે મળી અને આભાવલીની દરગાહ ઉપર આવી અને તમામ મનની મુરાદો પૂરી થાય એવી સૌ લોકોએ દુઆ માંગી હતી. અને આ મેળામાં સૌ પધારેલા મહેમાનોની કોટડા મઢ ખાતે ચા પાણી અને ન્યાજની વ્યવસ્થા અભાવલીના દરગાહ ઉપર મેળા કમિટી દ્વારા રાખવામાં આવી હતી. અને વિજાણવાડા સલીમ બાપુએ ઓલીએ કરમ અને ઘિનના વિષય મુસ્લિમ બિરાદરોને સમજ આપી હતી. અને સ્ટેજ ઉપર સૌ પધારેલા નામી અનામીઓ અને મૌલાનાઓ અને સાડાતી આલે રસૂલ હાજર રહ્યા હતા. અને વિછાણવાડા સલીમ બાપુનું શાલ ઓઢાડી મુજાવર કોટડા મઢના હાજી ખમીશાભાઈના દીકરા મોહમ્મદભાઈ પડિયાર સલીમ બાપુનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ કોટડા મઢ મુતવલી સાહેબ હાજી ભખરભાઈ આખા ગામ વતી સન્માન કરેલ બાપુનું. ત્યારબાદ મૌલાના ઇબ્રાહીમ રવા પરવાડાએ સલામ પડાવી અને કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. અને સલીમ બાપુએ સૌ લોકો માટે ખેર સલામતની અલ્લાહ તાલા અને ઓલિયાએ કરમ પાસે દુઆ માંગી હતી. અને ત્યારબાદ સૌ બહારથી પધારેલા મહેમાનોનું ન્યાજનું આયોજન ચાલુ કરવામાં આવ્યું હતું. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat તાલુકો.
પઢો સલાતો હથ ન ॾियो। મોહમ્મદ મોમિન પઢો સલાતો મહફિલ ज़ीनत अर्श मुअल्ला, ज़ीनत अर्श मुअल्ला, अस्सलातु वस्सलाम शहनशाह मदीना। मोमिनो पढ़ते रहो तुम अपने आका पर, मोमिनो पढ़ते रहो तुम अपने आका पर दुरूद। है फरिश्तों का वज़ीफ़ा, है फरिश्तों का वज़ीफ़ा, अस्सलातु वस्सलाम शहनशाह ज़ीनत अर्श मुअल्ला, ज़ीनत अर्श मुअल्ला, अस्सलातु वस्सलाम शहंशाह मदीना, अस्सलातु वस्सलाम। मैं वो सुन्नी हूँ जमील कादरी मरने के बाद।
सलामन अलैका या हबीब अल्लाह, सलातु व सलामन अलैका या नबी अल्लाह, सलातु व सलामन अलैका या मुहम्मद सल्लल्लाहु तआला अलैहि वसल्लम। अला इन्ना औलिया अल्लाह ला खौफुन अलैहिम व ला हुम यहज़नून। अजमईन आमीन बिरहमतिका या।